રાજકોટની જાણીતી ગાર્ડી વિદ્યાપીઠ સ્થિત એલઆર શાહ હોમિયોપેથી કોલેજમાં વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણીના ભાગરૂપે ગાર્ડી હોમિયોપેથિક કોલોક્વિયમ 2024નું આયોજન ગાર્ડી વિદ્યાપીઠ કેમ્પસના વિશાળ ઓડિટોરિયમમાં આયોજિત કરવામાં આવેલું હતું, જેમાં વક્તા સ્થાને જાણીતા હોમિયોપેથિક કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર આદિલ ચિમથાનવાલાને આમંત્રિત કરવામાં આવ્યા છે. તેઓએ આ વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હોમિયોપેથી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને કાર્યોને હોમિયોપેથી અંગે માહિતગાર કર્યા હતા. એટલું જ નહીં, આવતીકાલે પણ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટરો અને આદિલ ચિમથાનવાલા હોમિયોપેથીમાં કરેલા કામો અંગે માહિતી આપશે.
આ હર વર્ષ થાય છે આ ઇન્સ્ટિટ્યૂટમાં અને ઓકેઝન છે ડૉક્ટર હેનેમન સાહેબ, જે જનક છે હોમિયોપેથીના, એનો બર્થડે છે. તો 10th April હોય તો આખો હફતો અમે સેલિબ્રેટ કરીએ છીએ. અને આ એટલો એન્થુઝિયાસ્ટિક ક્રાઉડ, 350, 400, 450 છોકરાઓ, એ લોકોને હોમિયોપેથી હાર્ટ વિશે, હાર્ટની બીમારીઓમાં કેમ કામ કરે, કેવી રીતે કામ કરે, કેમ ડ્રગ સિલેક્શન થાય, તો એ સ્પેશિયાલિટી અમે જે નાગપુરમાં પ્રેક્ટિસ કરે છે એનું મેં એક સંક્ષેપ બતાવવામાં આવેલો છું. સૌથી પહેલાં હું કહું કે હોમિયોપેથી ઇન્ડિયામાં આવ્યું એક એક્યુટ બીમારીના માટે. એટલે મહારાણા પ્રતાપને લૂઝ મોશન થઈ ગયેલા, કોલેરા થઈ ગયેલું અને એને કંઈ રિલીફ ના મળ્યું, તો એ હોમિયોપેથને બોલાયા અને હોમિયોપેથીથી એને રિલીફ મળ્યું. ત્યાંથી આશ્રય મિલેલો છે હોમિયોપેથીને. એટલે homeopathy has come to India for acute disease, emergency માટે આવેલી, ક્રોનિક માટે નહીં. તો એમ ઘણી બધી સિમ્ટમ્સ છે જે હોમિયોપેથીથી ઇમિડિયેટ ઠીક થાય છે. હવે હાર્ટનું કહીએ તો હાર્ટમાં બીપી વધી ગયો હોય યા છાતી દુખાવામાં હોય, માંડે બ્રેથલેસનેસ હોય, સાંસ ભરી જાય, આ અને જે બીમારી હાર્ટની બીમારી હોય એમાં હોમિયોપેથીનો ઘણો મોટો યોગદાન છે. અને ક્રોનિક બીમારીમાં મોટાપો કમ કરવો હોય, કોલેસ્ટ્રોલ કમ કરવો હોય, એમાં આજ સુધી હોમિયોપેથીમાં શું છે એવું શોધ થયેલું જ નહોતું. હવે થઈ ચૂકેલું છે, તો હોમિયોપેથ should નો અને they should practice.
અહીંયા અમે ગાર્ડી વિદ્યાપીઠમાં હોમિયોપેથી વિભાગ અમે 2017થી શરૂ કરેલ છે. અમે નિયમિત રૂપે હોમિયોપેથી અરે મેડિકલ ફિલ્ડના સર્વે તજજ્ઞોને દર મહિને અમે બોલાવીએ છીએ અને દર વર્ષે આ રીતે હનુમાન જયંતિ વખતે અમે ભારત દેશમાંથી જુદા જુદા વિષયના તજજ્ઞોને બોલાવી 2 દિવસના સેમિનાર રાખીએ છીએ. અને મેડિકલ સાયન્સમાં એક સીએમઈ એટલે કન્ટિન્યુઅસ મેડિકલ એજ્યુકેશન, એનો બહુ મહત્ત્વનો રોલ છે અને અમારો હર હંમેશ એ પ્રયત્ન રહે કે વિદ્યાર્થીઓને મળતું રહે. આવતીકાલે ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી હોમિયોપેથી પ્રેક્ટિસ કરનારા ડૉક્ટરો અને અમારા ઇન્ટર્ન્સ ડૉક્ટરો, આ લોકોની માટે કાર્ડિયોલોજીમાં એડવાન્સ શોધો શું થયેલી છે હોમિયોપેથીની અંદર, એનું સવિસ્તર ડૉક્ટર આદિલ ચિમટાનવાલા દ્વારા વિવરણ આપવામાં આવશે, ડૉક્ટરોને માહિતગાર કરવામાં આવશે અને પ્રશિક્ષિત કરવામાં આવશે.